ભાઈ ગીર વિસ્તાર છે ને એકદમ નેક્સ્ટ લેવલ છે. આ બધા ફોર વ્હીલ લઈ, મેં રિક્ષા લીધી યુટ્યુબમાં.
અરે આ
થઈ ગઈ. ગૂગલ પે ની વધારે સેવા ન કરો, તમારે જરૂરિયાત હોય એટલા ટ્રાન્ઝેક્શન કરો, પણ ઓવર ટ્રાન્ઝેક્શન ન થાય, નકર પછી આવી બધી નોટિસ આવી શકશે. તો એના વિશેનો જ આપણે અટાણે ઇન્સ્ટામાં વિડીયો બનાવ્યો છે.
સરસ છે. અને રામભાઈ, તમે છો, રમેશભાઈ છો, તમે જે જે વેજીટેબલ્સ ઉગાડ્યા છે.
નવઘણનો તો એવો છે કે આપણે એમ કહીએ ને કે ભાઈ પ્લેન ઉડાડ ઉડશે તારે કીધે, તો એમ કે હા, એ પ્લેન ઉડાડવાની હા પાડી દે એવો માણસ છે.
ચલો મિત્રો, તો જોવો આજ આપણી વાડીએ કોણ આવ્યું છે. તો જિજ્ઞેશભાઈ આવ્યા છે આજ, ખાસ આપણી વાડીએ આવ્યા ભાઈ આટો મારવા, આ બાજુ નીકળ્યા હતા ને. તો શું હાલે જિજ્ઞેશભાઈ?
અરે એકદમ મજામાં.
તો કઈ બાજુ નીકળ્યા હતા તમે?
અમે આમ ગયા તા આગળ આપણે અમરાપુર સાઈડ, ભાઈને ઉતારવા ઇમરજન્સીમાં.
હા, બરાબર.
આ બાજુ રમેશભાઈની વાડી છે, મેં કીધું મુલાકાત કરતા જઈએ.
હા
અને અત્યારે બસ જો બેઠા અહીંયા, આ પાછળ ઝાડ છે મસ્ત, એના આધારે
હા, કાજુના ઝાડવા હેઠે ભાઈ બેઠા છીએ અને વાતું સીતું હાલે છે અને જમી અને નિરાયતે બેઠા છીએ.
કાજુના ઝાડ.
તો હવે તો વાતું સીતું કરીએ અને પછી જિજ્ઞેશભાઈને નીકળી જવું છે. તો જિજ્ઞેશભાઈ ભાઈ આજ રિક્ષા લઈને આવ્યા છે.
આ સાઈડ આવવાનું થયું એટલે મેં કીધું ભાઈને ફોન કરી જ દઉં કે ભાઈ હું આ બાજુ છું, તો તમે હોય તો ઘેરે.
હા,
મેં કીધું કે આવીએ, બરાબર ને.
તો સારું જિજ્ઞેશભાઈ યાદી કરી એટલું બીજું.
રામભાઈ એવા માણસ છે ને એટલે કે આપણે એમ થાય કે નહીં આ બાજુ આવ્યા તો આ બાજુ આવીએ.
હમ
આમ જો આપણે હે ને હરિગવાનું હરિગવાનું અને કંઈક રામભાઈ એ ઓલી ઓલી સાઈડનું કયું ઝાડ છે?
ઈ છે પેશન ફ્રૂટ અને આ છે હરગવાનું ઝાડવું જો.
સરગવો.
હા
આપણી ઈચ્છા છે કે સરગવો મોટો કરવો છે. રામભાઈ દિલથી નહીં આ સરગવો તો મોટો કરવો જ છે.
હા, થઈ જાહે આ હરગવાનું બી રહ્યું ઈ પણ સારું છે. નવઘણ હવે તું સા લેતો હોય.
જા નવઘણ, હિંમત કરી જા. આ બાજુ
જો ભાઈ, તો અમારે હવે નવઘણ રહ્યો એ કામે વર્ગી ગયો છે, કેમ કે મહેમાન આવે ને ચા પાણીનું બધું સંભાળ લીધું છે નવઘણે.
બસ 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 સલકાઈ જાય, આખે આખી રકેબી સલકાઈ દીધી. વાહ નવઘણ વાહ.
તો મિત્રો અટાણે હવે જિજ્ઞેશભાઈ નીકળી જાય છે.
આ આપણી રહી રામાધણી રિક્ષા.
તો હા, તો જો આ રામા ધણી લઈ અને ભાઈ આવ્યા હતા, એક ભાઈને મૂકવાના હતા અને આપણી વાડીએ પણ આવ્યા તો મજા આવી ગઈ, થોડીક વાર બેઠા વાતું સીતું કરી. તો હવે જિજ્ઞેશભાઈ પાછા આવો બધાય,
હા પાકું પાકું, પણ જયારે આવીએ તો અહીંયા રમેશભાઈ તો અહીંયા હોય જ નહીં. અને
પણ આપણે એવું ગોઠવશું કે ઈ અહીંયા હશે એવું એમ.
હા એવી રીતના કંઈક ગોઠવીએ. ભાઈ ગીર વિસ્તાર છે ને એકદમ નેક્સ્ટ લેવલ છે.
હા, અરે
ગીર વિસ્તારની વાત જ અલગ છે કઈ, એમ થાય કે આ છોડીને ક્યાંય જવું જ નથી. સાસણ હાઈવે, સાસણ આખે આખું આમ નેક્સ્ટ લેવલ.
હા, જો આ બધું જંગલ ને રહ્યું ને જિજ્ઞેશભાઈ, આમાં હાંજે બહુ મજા આવે અને કઈક કઈક આપણને સિંહ દર્શન ને એવું પણ થઈ જાય છે.
જી દર્શન થાય.
હા
એકવાર તમે કહેતા હતા કે અહીંથી જ નીકળ્યા હતા અમે આખે આખું ફેમિલી.
હા, અહીંથી જ નીકળ્યા હતા, પણ હવે એમાં એવું થઈ ગયું ને આ બધે દિવાલું ને વંડિયું થઈ ગયું એટલે રસ્તા થોડાક ફારફેર થઈ ગયા છે ને.
આવો ફોન કરી.
પાકું જિજ્ઞેશભાઈ. હાલો તો હાલો મિત્રો, હવે જિજ્ઞેશભાઈ જાય છે અટાણે. હાલો આવજો જિજ્ઞેશભાઈ.
આ બધા ફોર વ્હીલ લઈ, મેં રિક્ષા લીધી યુટ્યુબ માટે.
અરે આ હારામાં હારું, ફોર વ્હીલ કરતા આ હારામાં હારું.
બધા ફોર વ્હીલ જોડાવે યુટ્યુબ વાળા.
નહીં, ટુ વ્હીલ કરતા એ હારું એમ, ટુ વ્હીલ કરતા એ હારામાં હારું
આપણે બધું કરી લેવાનું, કોઈ વસ્તુ મૂકવાની નહીં, બાકી નહીં રાખવાનું.
એમ. નહીં, ફોર વ્હીલમાં તો જિજ્ઞેશભાઈ આપણા પૈસા જાહે, ટોલ નાકા ભરવા જોહે.
હા, ટોલ આનું આનો કોઈ ટોલ ટેક્સ ભરવો નથી પડતો.
આમાં તો આમાં તો ગાઈટના આપણને આવવાના ને,
હા, આવવાના જ છે.
ખાલી જતા હોઈએ તો હમણાં આપણે બેહાડતા જઈએ તો ઈ
કેશોદ થી એક ભાઈને આઠસો રૂપિયા મૂકવા આવ્યો હતો અહીં,
જવો જોઈએ. તો મિત્રો ફોર વ્હીલ હોય તો આપણને પણ મૂકવા પોહાય નહીં આઠસો રૂપિયામાં જિજ્ઞેશભાઈ.
અને યુટ્યુબ નો વ્લોગ બની ગયો. અને મેં કીધું રામભાઈ અરે મુલાકાત થઈ ગઈ.
હા ના,
રમેશભાઈ નો હોય, હું રમેશભાઈ ક્યારેક ક્યારેક કામકાજ હોય તો આવતા હોય, એવું હોય ને.
હા કામકાજ હોય તો એ આવે. હા ઈ હાલો આવો જિજ્ઞેશભાઈ, હાલો આવો.
સારું હાલો રામભાઈ, સારું હાલો.
હાલો મિત્રો, આજ બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસે પણ આપણે ત્યાં એક મહેમાન આવી ગયા છે. તો મહેમાનમાં જોવો છે રમેશભાઈ, અને અટાણમાં કંઈક ચાલુ કરી દીધું છે એની. હવે હું ચાલુ ઈ છે એ આપણે પૂછીએ એને. રમેશભાઈ, અટાણમાં શું ચાલુ છે આ બધું?
ભાઈ અટાણમાં ચાલુ એવું છે કે ખાસ મુદ્દા ઉપર એક ઇન્સ્ટાનો વિડીયો બનાવ્યો છે. એ લગભગ તમે રામભાઈનો વિડીયો તો જોહો, એની પહેલા તો આપણો વિડીયો ઇન્સ્ટામાં આવી ગયો છે. અને આ વિડીયોનો ટોપિક મિત્રો આપણું એવું છે, ખાસ ટોપિક ઉપર આજે વાત કરી છે, કારણ કે ઘણા બધા મિત્રો એવા છે કે એ ગૂગલ પેની સેવા બહુ કરતા હોય, એટલે સેવા કરવી જરૂરી જ છે એવું નથી, પણ હવે આમાં સેવા એટલે કેવી છે કે હવે માની લ્યો કે બહારથી ક્યાંયથી પૈસા મગાવવાના હોય તો એમ કહે કે હું તમારા ગૂગલ પેમાં મગાવું, તમે મને વિડ્રો કરીને આપી દો. અથવા તો ઘણી ફેરી એવું થાય છે કે એને પૈસા ગૂગલ પેમાં બીજા પાસેથી ગૂગલ પે મારીને વિડ્રો આડાઅવળી એન્ટ્રી એવી કરતા હોય, એટલે એ અનામી એન્ટ્રી થાય, કાંઈ એનો ફિક્સ હોય જ નહીં એમ. અને ઘણી બધી મેં એવું સાંભળ્યું છે કે કારખાને કોઈ કામ કરતા હોય તો એના કર્મચારીને એના શેઠિયા એનામાં પેમેન્ટ લઈ આવતા હોય ક્યાંકથી, પછી વિડ્રો કરતા હોય, એટલે એ અનામી એન્ટ્રી બહુ થાય. તો આવી એન્ટ્રીમાં ગમે તે દી, એટલે એવું નહીં કે એક બે વર્ષ પછી એ આવી એન્ટ્રીનું બધાયનું ચાર પાંચ વર્ષે પણ ઇન્કમ ટેક્સની નોટિસ આવી શકે, અને ઇન્કમ ટેક્સની નોટિસ આવે ને એટલે એનું ક્લિયરિંગ કરવું બહુ અઘરું થાય. અને એ પણ હું કઈ રીતે તમને બધાને કહી શકું, કારણ કે પાંચ સાત જણાને એવા પ્રોબ્લેમ આવ્યા ને અટાણે બેંકના ખાતા લોક થઈ ગયા છે. તો ઘણી બધી ફેરી ઇન્કમ ટેક્સની ઓફિસ વિઝિટ કરી છે અને એનો કાંઈ રસ્તો પણ નથી. અને એક ભાઈનું તો ખાતું એ રીતે બ્લોક થયું છે સેવામાં ને સેવામાં કે એના બેંક ખાતું હવે ખુલે એમ જ નથી. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે એ રીતે લોક કર્યું ને પછી ખોલાવા ગયા ને એ ખાતું, તો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટનું એમ કેવું થાય છે કે બાર લાખનું તમારું ઉપર ટર્નઓવર છે, બાર લાખના ટર્નઓવરના તમે બધાએ ક્લિયરિંગ કરી દો તો ખાતું તમારું ખુલે. હવે એ માણસ એવો હતો કે બાર લાખની એની કેપેસિટી જ નહોતી, ખાલી સેવામાં આ વસ્તુ થઈ ગઈ. ગૂગલ પેની વધારે સેવા ન કરો, તમારે જરૂરિયાત હોય એટલા ટ્રાન્ઝેક્શન કરો, પણ ઓવર ટ્રાન્ઝેક્શન ન થાય, નકર પછી આવી બધી નોટિસ આવી શકશે. તો એના વિશેનો જ આપણે અટાણે ઇન્સ્ટામાં વિડીયો બનાવ્યો છે.
હાલો ભાઈ, આપણે અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે શિયાર અને આપણે કરી દીધું છે પાણી ચાલુ, કેમ કે તુવેરને આપણે એક પાણી પાવું છે. બાકી તુવેરમાં અટાણે આપણે પાણી ક્યાં પોઈતું એ જોવા જવું હોય તો પણ અટાણે તકલીફવાળું છે. જોવો તો તમને બતાવી દઉં.
જુઓ મિત્રો, તો આમાં કોઈ હલાય એવી પોઝિશન જ નથી, કેમ કે આડા અવરી અટવાઈ ગઈ છે તુવેર. જો આ રીતની તુવેર છે અને આપણે આ સહેલું પાણી પાવાની ઈચ્છા છે એટલે આપણે સહેલું પાણી પાઈ દઈએ. ત્યાં પોઈતું એ પણ માંડ દેખાય પાણી. જોવો તો ભાઈ, હવે પાણી જોવા આવવું પડે, કેમ કે આડા અવરા પારા તૂટી જાય તો પીધેલમાં ગયા કરે, એને હિસાબે આપણે જોવા આવવું પડે. નકર આપણે ટાઈમ ઉપર પાણી વાર લઈએ તો પણ હાલે, પણ તો આપણને પરફેક્ટ માપ નથી રહેતું, કેમ કે અમુક પારા છે એ તૂટી ગયા છે. તો હાલો તો આપણે પાણી પાઈ દઈએ ફટાફટ. અને મિત્રો, આપણે પાણી વારતા હતા ને આપણે પાછો ટૂંકમાં રમેશભાઈને ફોન આવ્યો કે એક બીજા પણ મહેમાન આવે છે. તો મિત્રો, મહેમાન ઉપર મહેમાન છે હમણાં તો, પણ સારું મિત્રો, મહેમાન તો ક્યાં હોય, ભાગશાળી ત્યાં હોય. આપણે તો મહેમાનને બહુ માનીએ કે મહેમાન આપણે કાયમ જોઈએ. તો સારું મિત્રો, આપણી વાડીએ બીજા પણ મહેમાન આવે છે. તો હાલો હમણાં જોઈએ કોણ છે એ, આપણે પણ ઓળખતા નથી, પહેલી જ મુલાકાત છે. હાલો મિત્રો, તો આપણે ત્યાં જે મહેમાન આવવાના હતા એ મહેમાન આવી ગયા છે અને અટાણે વાગ્યા છે સો. ભાઈ, તમારું નામ શું છે? નામ તો હજી આપણે પણ પૂછ્યું નથી ભાઈને.
મારું નામ પિનાક નિમાવત છે અને અમે રાજકોટથી જ આવેલા છીએ.
બરાબર.
તો આપણે હા,
કેદીની વાત હાલતી હતી ટૂંકમાં આવવાની, લગભગ બે ત્રણ મહિનાથી પ્લાનિંગ થતું હતું, પણ લગભગ હું વાડીએ હોઉં તે ભાઈને ટાઈમ ન હોય, ભાઈને ટાઈમ હોય તે હું વાડીએ ન હોય, એવું બધું થતું હતું. એટલે આજે પરફેક્ટ ટાઈમ થઈ ગયો અને ભાઈ ટાઈમ લઈને રાજકોટથી આવ્યા.
તો ભાઈ, તમારું નામ?
યશ ગોંડલિયા. ખૂબ જ સરસ છે આ.
બરાબર. તો હા
રમેશભાઈ અમને વર્ષ દિવસ પહેલા મળ્યા હતા અમને રેલવે સ્ટેશને.
હમ
ત્યારથી લઈને અત્યાર સુધીમાં ઘણીવાર અમે ટ્રાય કરી કે અહીંયા આવીએ, અમે મુલાકાત લઈએ.
હમ
આજે વારો આવી ગયો ટૂંકમાં.
હું કેવું લાગ્યું ગીરનું
બહુ જ સરસ,
બહુ બહુ
વાતાવરણ ને બધું?
બહુ જ મજા આવી.
મજા આવી, બહુ.
એમ.
ખૂબ જ સરસ છે. અને રામભાઈ, તમે છો, રમેશભાઈ છો, તમે જે જે વેજીટેબલ્સ ઉગાડ્યા છે એ નવી નવું જે મજા આવી.
હમ બસ અમારે હવે અખતરા હોય નવા નવા ઝાડવાના.
અખતરા
ના ના, બહુ મસ્ત.
બહુ જ મસ્ત છે.
કાંઈ જ્યારે પહેલી વાર હું ભેગો થયો હતો રમેશભાઈ હારે, અમે
ના.
હમ
રેલવે સ્ટેશને ભેગા થયા હતા, ત્યારે જ મારે બ્લોગની શરૂઆત ત્યારે જ થઈ હતી.
હમ હમ
પછી તે દિવસના ભેગા થાવું થાવું થતું હતું, પણ આજે વેત આવી ગયો હતી, ભેગા થઈ ગયા.
હમ
ભાઈ મિત્રો, આનું એવું છે, જે કેમેરો બંધ હોય ને ત્યાં તો તમને કહું વાતુનું હાવ કોઈને પોતવા ન દે. નવઘણનો તો એવો છે કે આપણે એમ કહીએ ને કે ભાઈ પ્લેન ઉડાડ ઉડશે તારી કીધે, તો એમ કે હા, એ પ્લેન ઉડાડવાની હા પાડી દે એવો માણસ છે. ગમે એ તમે કયો ના જ નહીં એમ એમ કહીએ ને. આજ અમારે ટાંકા મોબાઈલ નાખવાનો હતો તો હું કહું તરતા નથી આવડતું, એ કે હું તરીને અંદરથી લઈ આવે છે. એટલે કોઈ વસ્તુની ના નહીં એમ થાય નહીં, એની કીધે કાંઈ નહીં, પણ ના નહીં કોઈ વસ્તુની એમ. કા નવઘણ્યું?
તો હાલો હવે વિડીયો.
હાલો પૂરો કરી દયો હવે.
વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.